ધોરણ છ, વિષય સંસ્કૃત, પાઠ ત્રણ, લેખનમ લેખન કાર્ય, સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં નીચે આપેલા શબ્દોને જોઈને તમારે લખવાના છે, સાથે એનો અર્થ પણ આપણે સમજીએ. એક, નકુલઃ નોળિયો. બે, વૃષભઃ બળદ. ત્રણ, મંડુકઃ દેડકો. ચાર, સ્થાલિકા થાળી. પાંચ, વસ્ત્રમ એટલે કે વસ્ત્ર અથવા તો કપડું. છ, ઔષધમ એટલે ઔષધિ અથવા દવા. સાત, સચ્ચિકા એટલે કે ફાઇલ. આઠ, પીજઃ એટલે કે સ્વિચ. પાંચ, શૃગાલઃ એટલે કે શિયાળ. દસ, વાનરઃ વાંદરો. અગિયાર, સંખ્યા એટલે કે સંખ્યા. બાર, શશકઃ એટલે કે સસલું.
ત્યાર પછી પ્રશ્ન બે, નીચે આપેલી પંક્તિઓનું અનુલેખન કરો. એક, સર્વે ભવન્તુ સુખિનઃ, જેનો અર્થ થાય છે બધા જ સુખી થાઓ. બે, સર્વે ભદ્રાણી પશ્યંતુ, બધાનું કલ્યાણ જુઓ. ત્રણ, શારદાએ નમઃ એટલે કે દેવી સરસ્વતીને નમસ્કાર. ચાર, વીણા પુસ્તક ધારિણી એટલે કે વીણા અને પુસ્તક ધારણ કરનાર. પાંચ, પ્રસન્ના ભવ સર્વદા એટલે કે તમારી મારા પર કૃપા રહેજો.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યોનું અનુલેખન કરો. તેનો અર્થ જોઈએ. એક, એકમ વનમ અસ્તિ, એક જંગલ હતું. બે, શશકઃ ભીતઃ ભવતિ એટલે કે સસલું ડરી જાય છે. ત્રણ, શૃગાલઃ અનુધાવતી એટલે કે શિયાળ પાછળ દોડે છે. ચાર, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ એટલે કે સસલું ઝાડની પાસે આવે છે. પાંચ, શશકઃ પલાયનમ કરોતિ એટલે કે સસલું ભાગી જાય છે.